Masi, happy birthday to. Hello friends, good morning, જય માતાજી. સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજનો બ્લોગ હું મારા પિયરથી સ્ટાર્ટ કરું છું. તો ગઈકાલે હું આવી હતી મારા ઘરે, મારી બેનની બર્થડે હતી તો આવ્યા હતા અમે સાંજે. તો આજે હું પાછી જઈશ, કેમ કે પપ્પાનું જમવાનું બનાવવાનું એટલે. તો હમણાં તો સવારના નવ વાગ્યા છે અને પપ્પા ગયા છે સાગબારા નોકરી પર. તો પપ્પા આવે ને પહેલાં હું જતી રહીશ ઘરે. તો ચાલો હું તમને મારું પિયર બતાવું અમારું. તો જો સામે ડુંગર દેખાય છે, તો ડુંગર નજીક આવ્યું છે અમારું ગામ. તો જુઓ, આ અમારા ઘરના પાછળનું છે. તો પાછળ તો આવું જ છે બહુ. તો આ છે મારા કાકાની છોકરી. જો હાઈટમાં મારી કરતાં મોટી દેખાય ને, જો હું નાની છું ને એ મોટી છે, લંબુ છે. સ્કૂલમાં જઈ આવી છે હમણાં. હું લાવી
મમરા.
તો જુઓ કેટલું મસ્ત વ્યૂ છે મારા ઘરની પાછળ. જુઓ એકદમ બધી લીલોતરી લીલોતરી જ છે અને થાય છે ડુંગર. તો આ ઝાડવા મોટા થઈ ગયા છે એટલે બહુ નહીં દેખાતું, પણ સામે ડુંગર છે સરસ. તો જુઓ જો ફ્રેન્ડ્સ, કેટલી બધી વાલપાપડી લાગી છે. તો વાલપાપડી પણ બહુ જાતની હોય છે. આ છે જે છોલટાવાળી ખાવાની હોય છે તે. તો જો છાપરા પર ચડાઈ છે મમ્મીએ. ડુંગરમાંથી જે ઝરણા હોય છે ચોમાસામાં તે નાની ખાડી જાય છે વચ્ચે, એટલે બહુ બધી લીલોતરી છે એ પાછળ, અમારે ઘરની પાછળ. તો ઉનાળામાં ઓછું થઈ જશે જંગલ. તો જો બહુ મોટું ગામ તો નથી અમારું, નાનું જ છે. આ ધાબુ પણ આખું સફાઈ કરવાનું છે, કેમ કે હમણાં તો કામ ચાલે છે એટલે હમણાં ના થાય. તો હું તમને બતાવું, ઊભા રહો. તો જો આ અમારા કબૂતરનું ઘર હતું, પણ કબૂતર કાઢી નાખ્યા. કેટલા વરસ, દસેક વરસ રાખ્યા હશે, પણ હમણાં કાઢી નાખ્યા છે, કેમ કે ગંદકી બહુ થતી હતી એટલે. પણ હજુ એમનું ઘર નહીં કાઢ્યું અમે, તો અમારા ભાઈનું લગ્ન આવે છે ત્યારે કાઢી નાખીશું. તો મારા હસબન્ડને બહુ શોખ હતો કબૂતરનો, તો દસ વર્ષ તો રાખ્યા અમે, પણ બહુ જ થઈ ગયા હતા કબૂતર પચાસથી ઉપર, અને ચોમાસામાં ગંદકી બહુ લાગતી હતી એટલે પછી કાઢી નાખ્યા.
તો મારા હસબન્ડનો શોખ હજુ પૂરો નહીં થયો, હજુ તો કહે છે કે ત્યાં લાવીશું અમારા ગામ, પણ હું જ ના પાડું છું, કેમ કે ચોમાસામાં ગંદુ લાગે છે અને સ્મેલ પણ બહુ ખરાબ આવે છે, એટલે કાઢી નાખ્યા છે. તો જુઓ કેવું ઘર બનાવ્યું હતું. કઈ જાય લીલી, કઈ જાય લી?
બોરે ખાઈ ખાવ દ્યો છા.
ઊભી રહે ને તો આવું. નંદી જોડે જઉં છું બોરા ખાવા, તો ચાલો હું તમને પણ લઈ જાઉં. તો જો મારો ભાઈ મોબાઈલ જોવે, ઊભી રહેજે આવું. એક જણી રડી. ચાલ, તો અમે જઈએ છીએ નંદી જોડે બોરા ખાવા. ચોટલી હું આવી જ રાખે છે.
આ તો બધે કતન તો કે પોપાલન કાંઈ જી અને છેસની જન્યા
હમ તો આજે પ્રોગ્રામ નહીં કર્યો ડાન્સમાં?
ના ના પણ આ ડ્રેસની
શું કરી આવી પછી?
અલી પરમાણુ કहीं આવે પરમાણુ પિક્ચર में ગાય ના આવે કે તે સ્વાગત વાલો તે કર્યો હમણાં और देश मेरे देखा न पिक्चर के कासे
હે હમ ઓલી કાંટા બી છે.
પરમાણુ મને તો બોલે મસ્ત એ સજતી રહી મંગલ કરાઈ મને તો કઈ ગાતે બાજરી કના છે કાલે પાછી કાયા કરતા હારો કામ કલર આવે
આ શું કર્યું લી આમાં? ચિત્તા નહીં નીકળતા દિવસે.
નબા कितना भी
તો અમારા ગામમાં તો રાતે બહુ ચિત્તા પણ નીકળે છે, એટલે બીક લાગે જવામાં, ચિત્તો બીત્તો ખાઈ જાય. ક્યાલી
હા
જોજે તને ન ખાઈ જાય, તું આવ્યા જ કરે છે.
હારી હાંજે હાંજે કતી ભૂત રહી
રાતે જ મેં નીકળતી નહીં ને.
ખબર કાકુ ઉપરથી
જોલી એમ કઈ જાય. જો કેવા બોર લાગ્યા, મીઠા લાગે કે ખાટા? કોયલું છે લી, લાવ, મસ્ત લાગે.
સાચી કે
સાચું તોડને ફેલા દે, તારાથી પહોંચાશે.
હાથ નહીં પેલી
મસ્ત લાગે લે. હમ
ના હારી નહીં લાગે ને
તું આવતી જ નહીં એવું કે ને આ બાજુ.
આવું પણ મન કાકે બોરે અંદર
ના ભાઈ, મેં તો નહીં ખાતી, ચા જ પીવું જ મેં તો. સાચું ગાવલી, સવારમાં ઉઠીને એકવાર ઉકાળો રાકેશના પપ્પા જોડે, પછી રાકેશ લોકો જાગે એટલે ચા કાં તો દૂધ. અહીં બળી કઈ બોર દેખાય તને ગાંડી? લાઈક અચ્છા નહીં એવું.
નો બર્થડે વાળો બી નથી આપણે
હા,
મને લાગતા હરાણ બી લાગે કોઈ ને ના કાફી કાફી કરને લાગે
ચિત્તો નીકળી આવે તારે કેવા ભાગેલી.
મેં જબરી ફાટ ભાગી આમ ક્યાં તો
તો તને કીધું તો ખાવું બનાવી હતી, તારે શું કરવા ડિલીટ કરી દીધી?
ઓ બતે પચ્ચા ફોલોઈંગ
હે ગાંડી.
મોબાઈલ ડિસ્ચાર્જ મારે
પેલો રામગઢનું શું નામ લે એનું?
થોડા
આ પેલું
ફોટા પાડે તો
નાલી જે બેંકનું એને પણ છે ને ચેનલ
ચિરાગ.
હમ તેના જોજે બહુ બધા છે.
હા, ચિરાગ વસાવા બેન કે
હમ
બેન પૈસા મળતે મને એક એક ક્યાં કરતા બનવાના
તારે જો કાચું સારું લાગે કે પાક્કું?
હા, લાગે
હમ
કોલસે તું વખતે મને કઈ
બહારના બી હોય ને બધા.
હમ પણ કયા કયું તેને દેખાડતો પણ.
હમ તો અમે ચાલ્યા પાછા ઘરે.
હમ
બોરા તો ખાવા આવ્યા હતા પણ બહુ નહીં મળ્યા, ચાર પાંચ મહિલા એટલે બે ત્રણ ખાઈ ગયા અને બે ત્રણ હવે લઈ જઈએ બેબી માટે.
હમ
તો જો આહાનું ઝાડ છે કેજો. તો અહીંયા મારા કાકા હું તાળી કાઢેલી, અહીંથી તાળી ઉતારે છે મારા કાકા.
હા,
જો
જો કાંઈ પણ નહીં, કાંઈ પણ નહીં.
હે કાંઈ પણ નહીં, એ કારે થતું હોય મને શું ખબર લી, પણ કહું છું એમ.
હમ
તો જો આ સીડી પણ બનાવી છે મારા કાકાએ. તો આ જો લાઈનમાં જ છે બધા તારના ઝાડ. તો કોને કોને તાળી ભાવે છે કહેજો. ના ભાઈ, મને તો સ્મેલથી જ વોમિટ આવી જાય.
અને વાડો હરાતી આગળ
અમારું કામ નથી તાળીનું, સ્મેલથી વામેટ આવી જાય અમને. બંધ કરી દેજે. બંધ જ નહીં કર્યું.
એ તો ફાંસી આની કદાચ ફોન તો હાટો તો ખાવા પાલામાં હવે આવે ને ખાવા ભદ્રના મોબાઈલ
હમ હમ શું કરવા આવે બોલ, મોબાઈલ લઈને
પાસનો પાલારી લ્યા તું કાડી ગાલા ફિટ કરું લગત હવે રાશि જાનના સર માં લચુ કોસા નથી તો કામ से करना हो તો જાય ત્યાર પછી થનારો આરામ.
જા આવે. તો જો અમારા ગામનો રસ્તો કેવો છે,
આ બકવાસ છે. કૂતરા એ બિચારા.
આવું આવું બકવાસ, ચાલતા ચાલતા પડી જવાય એવો રસ્તો. જો
એટલે ગાડી લઈને કોઈ દિવસ આવવાનું નહીં બાજુ.
નહીં આવતી, કામ કરીને આવ તારે.
ભલે કામ કરતા પછી
મને કેલી કે બાજુ હવે દરવાજો. ઓ આવી ગયા છે અમે ઘરે. કે બાજુ જાય? તો જો પ્રિન્સ મારી જાગી ગઈ છે. મમ્મા કઈ જતી રહી હતી? હે બીટુને મૂકી મૂકીને કઈ ગઈ હતી મમ્મા? હે મમ્મા મૂકી જતી રહી હતી? હે મમ્મા ફરવા ગઈ હતી દીદી જોડે ખેતર. આવવાની આવવાની હે આવવાની છે. તો ચાલો મારી બેન શું કરે બતાવું. તો જો મારી બેન શું કરે, હે અહીં જમવાનું બનાવતા બનાવતા પાછી લઈ જાય છે ચૂલા પર બનાવવા.
એટલે તો આમાં
અને આ સાનો છોડ છે કેજો, કોણ કોણ ઓળખે છે આ શું છે તે કમેન્ટ કરજો મને. તું ઓળખે છે આને શું કહેવાય તે?
હા,
શું કહેવાય?
કાંટાવાળું ઝાડ.
કાંટાવાળું ઝાડ. એવું તો બધાને ખબર હોય કાંટાવાળું ઝાડ તો.
મેં બી નહીં ઓળખતી.
હે
મને ઓળખું છું. આ આ થાળના અંદર છે.
ઓ જન કડાવ કોક પે બાઈસ કે કાટલા
ડ્રેગન ફ્રૂટ કહેવાય.
ડ્રેગન ફ્રૂટ
એમાં બેગન ફૂટ લાગે હે.
તો જો મારી બેન કેવી વાસણ ધોવે છે.
નાનો બતાનો
તો સ્ટેન્ડ તો છે એમ જ મૂકે છે.
નાખો ને પછી.
હાય ગાઈસ બોલ.
હે हाय गाइस, प्रसाद बना रहे हैं बिना नहाए।
હાય ગાઈસ, કેમ છો બધા?